કાઢું કાળો કોઢો રે, રામદેવ પીરના લગ્ન ભલે રસિયા.
નજર ઉતારીએ ઓ કાનુડા. તમે સામાયાવો તો આવું. કનૈયા લાલ કી જય, રામા પીરની જય.
તારી ઘરવાળી લટક મટક લટકાળી, કાના હારલાની પહેરનારી, કાના તારી ઘર.
થાય. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
તારી મીઠી બોલીના બાણ વાગે, કાનુડો દાણ માગે, હાર તારી.
હાલો ગાઈસ, કેમ છે મિત્રો? મજામાં? આજે આપણે નવા બ્લોગમાં જોઈશું ફૂલવાડી વિસ્તારમાં આવેલ રામદેવજી મંદિરમાં, જ્યાં અત્યારે મહિલાઓનો સત્સંગ ચાલી રહ્યો છે. દર અગિયારસના દિવસે મહિલાઓ દ્વારા સાંજના સત્સંગનો કાર્યક્રમ હોય છે અને રાત્રે સંતવાણીનો ભવ્ય આયોજન થતું હોય છે. તો ચાલો મારી સાથે અત્યારે આપણે જઈએ ફૂલવાડી વિસ્તારમાં રામદેવજી મંદિરે, જ્યાં જો મહિલાનો સત્સંગ હાલમાં ચાલી જ રહ્યો છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જય રામદેવજી.
રામદેવ પીરના લગ્ન ભલે રસિયા.
રામદેવ પીરના લગ્ન ભલે રસિયા. વનમાં જાતા ચાર ચોર જ મળ્યા. વનમાં જાતા ચાર ચોર જ મળ્યા. વનમાં લૂંટાય સપના બેન હોજી રે, રામદેવ પીરના લગ્ન ભલે રસિયા. તે સપના રામદેવ પીરને આવ્યા. તે સપના રામદેવ પીરને આવ્યા. વનમાં લૂંટાય સપના બેન હોજી રે, ભલે રસિયા. રામદેવ પીરના લગ્ન ભલે રસિયા. માતા મીરા સપના રે કીધા. માતા મીરા સપના રે કીધા. વનમાં લૂંટાય મારી બેન હોજી રે, રામદેવ પીરના લગ્ન.
જમણે હાથે વીરે આંજલી રે છાટી.
જમણે હાથે વીરે આંજલી રે છાટી.
સજીવન કરો છે બાણે જોજી રે, રામદેવ પીરના લગ્ન ભલે રસિયા.
સજીવન કરો છે પાણે જોજી રે, રામદેવ પીરના લગ્ન ભલે રસિયા.
આંખે તે ચોરને કરું બેની આંધળા.
દિવસ તને લાલો રે કહીએ, કોઈક દિવસ તને કાનો રે કહીએ, માતા જશોદા બની જઈએ રે ઓ કાનુડા.
માતા જશોદા બની જઈએ
તારા ગોવરણા લઈએ રે ઓ કાનુડા. નંદ ઘેરો નંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા. કોઈક દિવસ તને હીરો રે કહીએ, કોઈક દિવસ તને હીરો રે કહીએ, બેની સુભદ્રા બની જઈએ રે, ઓ કાનુડા.
બોલ મેરે ભૈયા કૃષ્ણ કનૈયા,
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
કોઈક દિવસ તને સખો રે કહીએ,
કોઈક દિવસ તને સખો રે કહીએ,
કોઈક દિવસ તને મિત્ર રે કહીએ,
કોઈક દિવસ તને મિત્ર
ઓ કાનુડા.
મિત્ર સુદામા બની જઈએ રે, ઓ કાનુડા.
રાજા રણ છોડ છે, માખણનો રાજા રણ છોડ છે,
ચોર છે, માખણનો ચોર છે.
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
કોઈક દિવસ તને પ્રેમી રે કહીએ,
કોઈક દિવસ તને પ્રેમી રે કહીએ,
કોઈક દિવસ તને સ્વામી રે કહીએ,
કોઈક દિવસ તને સ્વામી રે કહીએ.
રાધા બની જઈએ રે, ઓ કાનુડા.
કોઈક દિવસ અમે ડાકોરમાં આવતા,
નરસિંહ મહેતા બની જઈએ રે, ઓ કાનુડા.
નરસિંહ મહેતા બની જઈએ રે, ઓ કાનુડા.
નંદ ઘેરો નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કી.
અમે તારા સગા કહેવાઈએ,
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
અમે તારા સગા કહેવાઈએ રે, ઓ કાનુડા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. બધા જ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ.
મારો થઈ જાને મહેમાન,
મારો દ્વારકાનો નાથ, મારો થઈ જાને મહેમાન.
મારો દ્વારિકાનો નાથ, મારો થઈ જાને મહેમાન.
મારો દ્વારકાનો નાથ, મારો થઈ જાને મહેમાન.
મારો થઈ મહેમાન તારા ખૂબ કરું સન્માન, મારો દ્વારિકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન. મારો દ્વારકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન શબરીબાઈના હોય.
મહેમાન શબરીબાઈના. મહેમાન તારા ખૂબ કરું સન્માન. મારો દ્વારકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન સખુબાઈના હોય.
મહેમાન સખુબાઈના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન એના એના હોય.
જેના પાણી ભર્યા હોય મહેમાન એના એના હોય.
મારો દ્વારિકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મારો દ્વારકાનો નાથ મારો મહેમાન મીરાબાઈના હોય.
હોય. જેના
એના એના હોય.
મારો દ્વારિકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મારો દ્વારકાનો
મારો થઈ જાને મહેમાન. મહેમાન દ્રૌપદીના હોય.
મહેમાન દ્રૌપદીના હોય.
જેના ચીર પૂર્યા હોય મહેમાન એના એના હોય.
જેના શિર પૂર્યા હોય મહેમાન એના એના હોય. મારો થઈ જાને મહેમાન.
મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન. મારો દ્વારિકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મારો દ્વારકાનો નાથ મારો થઈ જાને મહેમાન.
મારો થઈ જાને મહેમાન, તારા ખૂબ કરું સન્માન. મારો દ્વારિકાનો નાથ મારો થઈ જાને મહેમાન. વાત જ ન થાય, લોખો તો લોખો કહેવાય, વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના તળિયામાં દીઠા ભગવાન.
મીઠુડી નદીના મીઠા ભગવાન, દરિયાના તળિયામાં દીઠા ભગવાન.
ચરણો પખાળે ત્યાં સાગર ગંભીર, નિર્મળતાને છતાં ગોમતીના નીર. નો ત્યાં ભેલે રાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. ભસ્મ જ્યોતિર્લિંગ ત્યાં દાઠો છે શિવ, એની કૃપાથી છે જગનો જીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
પ્રોગ્રામ ચિરાગભાઈ માળવિયા તરફથી છે, એટલે બધા જ બહેનો પ્રસાદ આઈસ્ક્રીમનો લઈને જજો. રામા પીરની જય. આવો ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો તો આવું ગોકુળમાં કેમ આવું?
મેં તો વ્રજની ભૂમિ જોયા ન લીધી નથી.
મેં તો વ્રજની રજ લીધી નથી.
મને રમણ રેતીમાં લોટાવો, ગોકુળમાં કેમ આવું?
મને ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો તો આવું ગોકુળમાં કેમ આવું?
મેં તો મથુરા ગામમાં જોયા નથી.
મેં તો મથુરા ગામમાં જોયા નથી. કર્યા નથી.
મને જમનાજીના દર્શન કરાવો, ગોકુળમાં કેમ આવું?
મને જમનાજીના દર્શન કરાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં કેમ આવું?
કેમ આવું?
નથી.
મેં તો દંડવત ક્યારેય કર્યા નથી.
મને સાખી તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું?
મને સાખી તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો, ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો તો આવું ગોકુળમાં કેમ
ગોકુળમાં કેમ આવું?
મને ભેટ તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું? મારો શામળિયો
<laughs>
અરે મેં તો અમારા ચૂડલો ફેરવારી બેન મારો શામળિયો લાગે. અરે હું તો નિત્ય ગોકુળમાં જાતી. અરે હું તો જશોદા માતને કહેતી. અરે હું તો જશોદા માતને કહેતી.
અરે વાલો મીઠી મીઠી મોરલી વગાડે, અરે વાલો મીઠી મીઠી મોરલી વગાડે, અરે વાલો ગોપીઓના મનડાનો લાવે મારી બેન, બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. અરે વાલો ગોપીઓના મનડાનો ભાવે મારી બેન, બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. અરે શ્રી વલ્લભના સ્વામી.
લટક મટક લટકારી કાના તારી કરવાળી, કાનમાં કુંડળને કુંડળમાં કરવાળી, લટક મટક લટકારી કાના તારી કરવાળી, લટક મટક લટકારી કાના તારી કરવાળી, પગમાં ઝાંઝર પહેર્યા ને ઝન ઝન ચાલતી, પગમાં ઝાંઝર પહેર્યા ને ઠુમક
ચાલતી ઝાંઝરની કેરનારી, કાના તારી ઘરવાળી. ઝાંઝરની કેરનારી, કાના તારી ઘરવાળી. લટક મટક લટકાળી, કાના તારી ઘરવાળી. મારા મારા વચ્ચે ઊભો કાનુડો દાણ માગે.
હારે મારા મારા વચ્ચે ઊભો કાનુડો દાણ માગે. હારે દાણ માગે કાનુડો દાણ માગે. હારે દાણ માગે કાનુડો દાણ માગે. હારે કાન કયા મલકનો રસિયો. હારે કાન કયા મલકનો રસિયો. હારે મારા માર્ગ વચ્ચે આવી વસ્યો કાનુડો દાણ માગે.
હારે મારા માર્ગ વચ્ચે આવી વસ્યો કાન માગે.
હારે મારી નવરંગ માગે. હારે મારા માર્ગ વચ્ચે આવી રે તો કાનુડો દાણ માગે. હારે દાણ માગે કાનુડો દાણ માગે.
હારે માગે માગે કાનુડો દાણ માગે.
હારે કાન જળ રે જમુનાના કાંઠે.
હારે કાન જળ રે જમુનાના.
હારે દાણ માગે કાનુડો દાણ માગે. હારે કાન નથી હારે કાન નથી હારે નથી
તારી મીઠી બોલીના બાણ વાગે, કાનુડો દાણ માગે. તારી મીઠી બોલીના બાણ વાગે, કાનુડો દાણ માગે. હારે દાણ માગે કાનુડો.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. અમે પાણી ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે જળ ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રે નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે છાશો ફેરા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. હવે જો ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો ઘરવાળાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
હેલો ગાઈડ્સ, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આજ રાત્રિના 9:30 કલાકે સંજયભાઈ કારિયા યુટ્યુબ ચેનલ પર લાઈવ સંતવાણીનો ભવ્ય એક કાર્યક્રમ રજૂ થશે, તો જરૂરથી રાત્રે 9:30 વાગે લાઈવ પ્રોગ્રામ જોજો. અમારી ચેનલ સંજયભાઈ કારિયા યુટ્યુબમાં જઈ અને લાઈવ ઓપ્શન હોય છે, તેમાં આ પ્રોગ્રામ આવશે, લાઈવ પ્રોગ્રામ. તો જરૂરથી સંતવાણીનો પ્રોગ્રામ માણજો.